શું ગુજરાતમાં કેસ પાછા ખેંચવાનું અભિયાન શરૂ થશે? કારણ કે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલની સરકારે પાટીદાર આંદોલન સમયે થયેલા રાજદ્રોહના કેસને પાછા ખેંચતા હવે અન્ય સમાજના નેતાઓ પણ મેદાનમાં આવ્યા છે અને માંગ કરી રહ્યા છે કે આદિવાસી, દલિત, ખેડૂત અને વિદ્યાર્થીઓના આંદોલન દરમિયાન જે કેસ થયા છે તે પણ હવે પરત ખેંચવામાં આવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતમાં વર્ષ બે હજાર પંદરમાં પાટીદારોને અનામત અપાવવાને લઈને અનામત આંદોલનની શરૂઆત થઈ હતી અને અનામત આંદોલનને લઈને અનેક જગ્યાએ ઉગ્ર માંગ સાથે તોડફોડ થઈ હતી. પાટીદાર અનામત આંદોલન ઉગ્ર થતાની સાથે જ અમદાવાદ, સુરત, મહેસાણા, ગાંધીનગર સહિતના વિવિધ વિસ્તારો અને જિલ્લાઓમાં તોફાનો પણ થયા અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા, પાટીદાર યુવકોના મોત પણ થયા. જેના પગલે આંદોલનકારી હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલ, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા સહિતના નેતાઓ વિરુદ્ધ રાજદ્રોહ સહિતના કેટલાક કેસો થયા અને ત્યારબાદ તેમની ધરપકડ પણ થઈ. પાટીદાર અનામત આંદોલન દરમિયાન થયેલા રાજદ્રોહ સહિતના કેસો પરત લીધા હોવાને લઈને હાર્દિક પટેલે સરકારનો આભાર માન્યો હતો અને સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ કરી હતી અને ત્યારબાદ અન્ય પાટીદાર નેતાઓની પોસ્ટ પણ એક પછી એક સામે આવી રહી છે. ત્યારે હવે આજે રાજદ્રોહનો કેસ પાછા ખેંચવાની વાત આવી રહી છે તેવામાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને તેમણે કહ્યું છે કે આદિવાસી, દલિત અને ખેડૂતોના આંદોલન દરમિયાન પણ જે કેસ નોંધાયા છે તે પણ પરત ખેંચવામાં આવે.
ગુજરાત સરકાર દ્વારા પાટીદાર અનામત આંદોલન દરમિયાન પાટીદાર આગેવાનો પર દેશદ્રોહ સહિતના થયેલા ગંભીર ગુનાઓ તમામ કેસો પરત ખેંચવામાં આવ્યા છે, જે પગલાંને અમે આવકારીએ છીએ. પરંતુ સાથોસાથ આદિવાસી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના આંદોલનો દરમિયાન, વિદ્યાર્થીઓ, કર્મચારીઓના આંદોલનો દરમિયાન, ખેડૂતોના આંદોલનો દરમિયાન જે પણ કેસો સરકાર દ્વારા કરવામાં આવ્યા છે તેવા ગંભીર પ્રકારના તમામ કેસો ગુજરાત સરકાર પરત ખેંચે એવી અમે માંગ કરીએ છીએ. આપણે સમાનતાની વાતો કરીએ છીએ, સમાન નાગરિક સંહિતાની વાતો કરીએ છીએ, ત્યારે એક સમુદાયના કેસો પરત ખેંચવામાં આવે અને બીજા સમુદાય સાથે અન્યાય થતો હોય ત્યારે આ સમાનતાની વાતો એ પોકળ સાબિત થતી હોય છે. ત્યારે અમારે ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે, જે પણ આંદોલનો દરમિયાન એ આદિવાસીનું હોય, ઓબીસીનું હોય, એસસીનું હોય કે માઇનોરિટીનું હોય, વિદ્યાર્થીનું હોય, ખેડૂતોનું હોય કે કોઈ પણ કર્મચારીનું આંદોલન હોય, એ દરમિયાન સરકારશ્રી દ્વારા જે પણ ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એ ગુનાઓ પણ પરત ખેંચીને એ લોકોને રાહત બધાને આપવામાં આવે એવા એવી અમારી માંગણી છે.
પાટીદાર આંદોલન સમયના રાજદ્રોહના કેસ પાછા ખેંચાતા હવે અન્ય સમાજના આંદોલન સમયે થયેલા કેસને પરત ખેંચવા માટે નેતાઓ મેદાનમાં આવ્યા છે. ચૈતર વસાવાએ કહ્યું કે જે ગંભીર ગુનાના કેસને પાછા ખેંચવામાં આવ્યા છે તેને આવકારીએ છીએ, પરંતુ આદિવાસી, દલિત, ખેડૂતો, વિદ્યાર્થીઓના આંદોલન દરમિયાન જે કેસ દાખલ કરવામાં આવ્યા છે તેને પણ પરત ખેંચવામાં આવે, કારણ કે એક તરફ સરકાર સમાનતાની વાત કરે છે, સમાનતા, નાગરિકતા સંહિતાની વાતો થાય છે, પરંતુ એક જ સમુદાયના કેસો પરત ખેંચવામાં આવે છે અને બીજા સમુદાય સાથે અન્યાય થાય છે, ત્યારે સમાનતાની વાતો પોકળ સાબિત થઈ રહી છે. હવે જોવાનું રહ્યું કે જે આંદોલનો ભૂતકાળમાં થયા હતા તેને લઈને નેતાઓ સરકાર પર કઈ પ્રકારનું દબાણ કરે છે, શું આંદોલન દરમિયાન જે કેસો થયા હતા તે પાછા ખેંચ્યા છે, તે તો હવે સમયે જ ખબર પડશે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.